Hey guys, welcome to back my new vlog and good morning. Har Har Mahadev બધાને. અમે કાલે અહીંયા છોટા રણુજા ધામ રોકાયા હતા. તો ચલો, હવે અમે જઈએ જોધપુર બાજુ. જોધપુર અહીંયાથી 60 કિલોમીટર જેટલું રહ્યું છે. હે ચિરાગભાઈ?
ફાઇનલી ચલો, રેડી થઈ ગયા છીએ અને જઈએ છીએ અમે જોધપુર બાજુ. રસ્તામાં એક મંદિર આવશે મસ્ત મજાનું. તમને અમે પણ પહેલી વાર દર્શન કરવાના છીએ અને તમને પણ પહેલી વાર દર્શન કરાવીશું.
તો બધા કોમેન્ટમાં હર હર મહાદેવ લખતા રહેજો. તમે જવા જ કરતા હતા થોડી વારમાં, એટલામાં પૂજારીએ ચા બનાવીને અમને મોકલી આપી છે. ચા પીએ છીએ મસ્તની. અહીંયા એક્સિડન્ટ થયું હતું ને, આ બુલેટનું એક્સિડન્ટ થયું હતું, જે બુલેટ પાછી અહીંયા આવી ગઈ જાતે જાતે જ. તો ચલો ગાઈસ, દર્શન કરી લીધા છે ને હવે જઈએ અમે જોધપુર બાજુ. જોધપુર હવે લગભગ 40 કે 45 કિલોમીટર જ રહ્યું છે. ચલો, જોધપુર બાજુ જઈએ હવે. તો ચલો ગાઈસ, અમે નીકળી ગયા છે જોધપુર જવા માટે. જોધપુર અહીંયાથી 45 કિલોમીટર જેટલું જ રહ્યું છે.
ઓમ બન્નાથી અમે કમસે કમ 5 કિલોમીટર આગળ આવી ગયા છે. બાકી ચિરાગભાઈ તો આગળ ગયા, કેમ કે તો ચા પીતા નહીં, પણ અમે ચા પી એટલા માટે અમે જો બેસી ગયા છે. ચા અને બિસ્કિટ, પાર્લેજી બિસ્કિટ. તો એક બિસ્કિટ જયું ને એક બિસ્કિટ મારું, એક ચાય જયું ને એક ચાય મારી. ચલો.
તો ગાઈસ, અત્યારના 11:30 વાગી ગયા છે અને મસ્ત ના પડે બધા લઈ લીધા છે. એમ ચિરાગભાઈ?
ચલો ભાઈ, બહુ જ ગરમી છે રાજસ્થાનમાં, તો સાયકલ ચાલતી નથી. પવનભાઈ આવી રહ્યો છે સામે ને સામે.
સામે પવન, સામે પવન ઠોકાય.
હા.
તો ગાઈસ, સામે પવન ઠોકાય है, हमारी સાયકલ ચાલતી જ નહીં.
ચા અને પડેકા ખાઈ લીધા છે. ચલો, હવે જઈએ જોધપુર. જોધપુર અહીંયાથી 35 કિલોમીટર જેટલું રહ્યું છે.
તો ગાઈસ, ગોપુભાઈની આઈસ્ક્રીમની અંદર ગોળ આવ્યો એવું ગોપુભાઈ કે છે.
તો ગાઈસ, હું આઈસ્ક્રીમ ખાતો ને તો આ જો ગોળ નીકળ્યો છે. જો ભાઈ, આઈસ્ક્રીમ કેટલી મોંઘી છે. આ જો એસી વાળી આઈસ્ક્રીમ છે, લાસ્ટમાં ગોળ નીકળ્યો, ખબર નહીં. આ ભાઈ જો લાસ્ટમાં ગોળ હે ભાઈ, જો આ દેખો દેખો, આ ના હોય એ ભાઈ રિક્ષા દેખાય.
ના ઓલા ગોળ.
અરે ગોળ હે ભાઈ, હું ટેસ્ટ
હા, ખાઈ લે, ખાઈ લે, પછી ખાઈ લે તો ખબર પડે.
આખો ગળું મોજ હે, ગોળ જ હે ભાઈ.
અત્યારના 3 વાગી ગયા છે ને અહીંયા રાજસ્થાનમાં બહુ જ ગરમી, એટલે બહુ જ બહુ ગરમીના લીધે ને હાલત બહુ ખરાબ થઈ ગઈ ને તો ગોપુભાઈને ચક્કર જેવું આવી ગયું ને તો અહીંયા આરામ કરવા બેઠા છે ને અહીંયા એક ધાબુ છે, ત્યાં જમી બમી પછી આગળ જઈએ જોધપુર બાજુ.
જમવાનું.
જોધપુર અહીંયાથી લગભગ 30 કિલોમીટર જેટલું બાકી. બહુ જ ગરમી થાય છે રાજસ્થાન. મળ્યા જે પંજાબના છે ને એમને અમને કીધું તમે જમી લો, તો જમવામાં દાળ અને રોટલી ને એવું છે, તો ચલો જમી લઈએ. તો ચલો ગાઈસ, મસ્ત મજાનું જમી લીધું ને અમને એક ભાઈ મળ્યા હતા પંજાબના, એમને જમાડ્યું.
ફોન કરે.
Thank you भैया खाना खिलाने के लिए। तो चलो निकलते हैं अब जोधपुर के साइड। 30 किलोमीटर अभी है जोधपुर, 30 या 32 किलोमीटर। अभी के 4 बज गए। તો ફાઇનલી ગાઈસ, 6:30 વાગી ગયા છે ને અમે અહીંયા રોકાઈ ગયા છે. અમારે લગભગ 15 કિલોમીટર અગાડી જવાનું હતું રોકાવા માટે, પણ ત્યાં અમે જઈ શકીએ એમ નથી, કેમ કે ટાઈમ ઓવર થઈ ગયો છે. અને જોધપુરમાં સિટીમાં એન્ટ્રી કરી છે ને એટલે ટ્રાફિક બહુ છે. 10થી 12 કિલોમીટર અમે સિટીમાં જ અંદર આવ્યા છે અને અહીંયા રોકાવાની જગ્યાથી સ્ટે કરવાની, તો ત્યાં રોકાયા અમે. તો ચલો, આ અમારી સાયકલ છે ને ગોપુભાઈ?
તો ગાઈસ, બજારમાં ફસાઈ ગયેલા ને તો હવે યાર એક હોટલ મળી ગઈ છે તો રોકાઈ ગયા છે ને ભાઈ સામાન બામાન બધું છોડીને રૂમ છે, રૂમ બતાવો.
હા રે, અમારી સાયકલ. અને ચલો રૂમ બતાવીએ. આવો કંઈક અમારો રૂમ છે આજનો.
તો ગાઈસ ચલો ભાઈ, બજારમાં 10 કિલોમીટર આવ્યા, હજુ 15 કિલોમીટર આગળ જવાનું હતું અને સાંજ એકદમ સાંજ પ્રોપર થઈ ગઈ એટલે બધા જે જોબ કરે છે અને બહાર બહાર નીકળે એટલે બહુ બધી ટ્રાફિક થાય, એના માટે અમે રોકાઈ ગયા છીએ આજે અહીંયા. સવારે વહેલા નીકળીશું એટલે આરામ આરામથી બજારની બહાર નીકળી જઈશું. બાયપાસ જતા તો અમારે આના કરતાં પણ વધારે ફરવું પડતું, એના માટે અમે બજારમાં આવી ગયા એન્ડ રોકાઈ ગયા છીએ.
તો ગાઈઝ, અમે છે ને ભાઈ સનસિલ્ક અને ડવ બંને શેમ્પૂ લીધા છે. આ છે આપણા ગોપુભાઈનું અને આ છે આપણું.
ડવ છે ભાઈ મારું અને આ સનસ્ક્રીન છે અમારા.
સનસિલ્ક.
હા હવે ભાઈ, સેમ ટુ સેમ. આ છે અમારા ચિરાગભાઈનું અને આ છે ડવ શેમ્પુ મારું, બરાબર? તો આ બંનેમાંથી સુગંધ કોની સારી આવે એ હું તમને બતાવું. ચલો.
<laughs> ये ગાઈસ.
10માંથી 7 પર્સન્ટ, 10માંથી 10%.
हाँ, नहीं नहीं नहीं, ये तो
0%.
સારું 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 ગાઈસ, સારું ગાઈસ, સારું ગાઈસ.
ना इंसाफ, ना इंसाफ।
ચેક કરીને બતાવો, ટેસ્ટ કરીને બતાવો, પછી તો તમે માનશો ને.
<laughs>
ગાઈસ, ટેસ્ટ કરીને બતાવું છું. કયું ટેસ્ટ? કઈ મરી હારી નહીં જાવ ને?
ના.
ગાઈસ, મરી જાવ ને તો આ ચિરાગ ને આ જૈલાના માથે, બરાબર?
એ ભાઈ, અમે તો કીધું જ નથી.
તમે રૂબરૂ. હા,
हमने तो बोला ही नहीं है गाइस।
ઈ કયું ટેસ્ટ?
એમ કરો.
का
આ કઈ શેમ્પુ ટેસ્ટ કરી?
ये क्या सब देखना पड़ रहा है गाइस।
તો ગાઈસ, અમે જઈ રહ્યા છીએ બજાર બાજુ. બજારમાં થોડું સામાન ને એવું લેવાનું છે અને મારું રૂમ લોક કરીને અમે જઈ રહ્યા છીએ બજારમાં, કેમ કે થોડું સામાન લેવું છે અને નાહી ધોઈને મસ્ત ના ફ્રેશ થઈ ગયા. હવે ચલો બજાર બાજુ જઈએ, થોડું સામાન લેવું છે. ગોપુભાઈની ટી શર્ટ લેવાની છે, તો ચલો જઈએ. ગોપુભાઈને એક ને એક જ ટી શર્ટ 3 દિવસ પહેરતા એવું લાગતું હશે તમને બધાને,
ગાઈસ, મારી જોડે ત્રણ ટી શર્ટ છે, પણ ત્રણ ત્રણ એક કલરની છે એમ. તો હવે તમને એવું લાગતું હશે કે ત્રણ ત્રણ હું એક જ કલરની એકની એક પહેરું. ભાઈ, એકની એક નહીં પહેરતો, 3 દિવસ અલગ અલગ પહેરું. પણ આજે
એટલે બજારમાં લેવા જઈએ નવી ટી શર્ટો. તો ચલો ગાઈસ, ફાઇનલી અમે આવી ગયા છે વિમાનમાં. ડિમાન્ડ નહીં ભાઈ, વિમાનમાં કપડાની ખરીદી કરવા. અંદર મળે કે નથી મળતા, ચલો જોઈએ અમારા માપના. તો ફાઇનલી ગાઈસ, અમે શોપિંગ ચાલુ કરી દીધી છે ખરીદી કરવાની. આટલું લીધું છે, હજુ તો લેવાનું બાકી છે. કેમ ચિરાગભાઈ, કેટલું શું શું બાકી છે હજુ?
ચલો, નાઇટી.
નાઇટી નથી મળે રીતે અહીંયા ખોડી ખોડી થાય ગયા. તો ગાઈસ, જો ખરીદી કરી લીધી છે, ચલો હવે જમવા જઈએ. તો ગાઈસ, મસ્ત જમવાનું આવી ગયું છે. રોટલી, દાળ ભાત, બટાકા ડુંગળીનું શાક છે અને છાશ. તો ગાઈસ, મસ્ત મજાનું જમી લીધું ને ચલો હવે રૂમ પર જઈએ. ચલો ગોપુભાઈ, રૂમ પર.
ફટાઈએ.
ના ન જવું ફરવા.
તો ચલો ગાઈસ, અમારે સુવાની તૈયાર થઈ ગઈ છે ને અમે સુવા કરીએ છીએ. અને અમારા નિકુંજભાઈ ક્યાં ગયા છે? અમારા ગોપુભાઈ.
ચલો, આપણા નિખિલભાઈ હતા એ ગયા છે રણુજા. એમની જે સાયકલ હતી એ ભાઈ આપણે જમ્મુ કાશ્મીર અને ઉત્તરાખંડ જાય એવી નથી, કેમ કે બહુ જ પાછળ રહી ગયા હતા, રહેતા હતા, એટલે અમારે એમના માટે થોડું થોડું રોકાવું પડતું હતું. તો એ ગયા છે ભાઈ રણુજા અને રણુજાથી જશે હવે ઘરે.
નવી સાયકલ લેશે.
તો ગાઈસ હું તમને કહી દઉં. તો ગાઈસ, અમારો ટૂર છે ને એ 4 મહિનાનો છે, બરાબર? હવે વિચાર કરો કે અમે 4 દિવસની ટ્રીપ હોય, 5 દિવસની હોય, 10 દિવસ, 20 દિવસની હોય, તો અમે ગમે તેમ કરીને ચલવી લઈએ, ગમે તેમ કરીને અમે હેન્ડલ કરી દઈએ. પણ ગાઈસ, અમારી જે ટ્રીપ છે ને, એ અમારી ટ્રીપ છે ને નવરાત્રિના પછી પણ લગભગ પૂરી થઈ શકે. અમે ટ્રાય કરશું કે નવરાત્રિ પહેલાં પૂરી કરીને અમે નવરાત્રિમાં ઘરે આવી જશું, ટ્રાય કરશું એમ. પણ બાય ચાન્સ અમને હજી તો અમને મતલબ જાતે જ ખબર નથી કે ક્યારે પૂરી થશે. એટલે અમે અંદાજે વિચાર્યું છે કે 4 મહિનાની ટ્રીપ થશે. હવે વિચાર કરો કે 4 મહિનાની ટ્રીપ, એમાં એવું છે કે મારા અને જયેશભાઈ અને અમારા ત્રણ જોડે સ્પોર્ટ્સ સાયકલ છે અને નિખિલભાઈ જોડે નોર્મલ હતી.
નોર્મલ નોર્મલ.
એમની જોડે ગેરવાળી હતી, પણ ગેર કશું કામ કરતા નતા, હે ને?
હા.
તો અમારે છે ને, અમે છે ને 5 પેન્ડલ મારીને, પાંચ મતલબ અમે ત્રણે ત્રણે પાંચ પાંચ પેન્ડલ મારીને ત્યારે એમના 25 પેન્ડલ વાગે. તો વિચાર કરો હવે તમે. તો હવે તો અમે છે ને કાપી, કમસે કમ અમે છે ને 15થી 20 કિલોમીટર કાપીને પછી અમે ઊભા રહેતા હોઈએ છીએ. તો એમના આવતા આવતે 2 કે 3 કલાક થઈ જાય. હવે એટલું ઘડી વેટ કઈ રીતે કરવો? તો પછી એમને જાતે જ ખબર પડી ગયેલી કે હવે મારથી નહીં થાય. એટલે એ છે ને અહીંયાથી મતલબ એ બી જોધપુરમાં જ રોકાયા છે ને અમે બી જોધપુરમાં રોકાયા છે, પણ અમે જોધપુરના પેલા ખૂણા છે બિકાનેરવાળે અને એ પેલા બાજુ છે, મતલબ રામદેવરા રૂટ પર છે. એટલે એ કાલે રામદેવરા રૂટ પર જવા નીકળશે, બરાબર? બાકી બીજું થાકી ગયું યાર બોલેનું તો આટલું બધું.
ભાઈ, રાજસ્થાનમાં બહુ જ ગરમી છે. શું કેવું જયેશભાઈ, બોલો છે બોલો.
બહુ જ ગરમી છે.
હા.
તો ચલો, યુટ્યુબ ચેનલમાં નવા તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, બરાબર ને?
સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ જલ્દી જલ્દી, આપણા જયેશભાઈના 5000 સબસ્ક્રાઈબર કમ્પ્લીટ કરો.
50,000, 50,000, 50,000.
અરે 5 તો થવા દો, પણ 5નું ટાર્ગેટ પહેલા રાખેલું હે ભાઈ.
50,000 તો તમારા નથી થયા.
હા,
સારું ગાઈસ, 5 સબસ્ક્રાઈબર કરો, પછી પછી 5000 કરી દો.
5000, 5000, હા, સબસ્ક્રાઈબ.
પહેલા પોસ્ટ તો કરી દો.